નૂનં ન ઘર્ષયન્તિ મે વિઘ્નાઃ પદ્યે તુ નાતુથા. નૂનં પ્રાપ્સ્યામ્યહં શાંતિમ્ આનંદં પરમં સુખમ્. મારા વિઘ્નો, પાપ, દોષ તથા દુર્ગુણ અવશ્ય નાશ પામશે. હું અવશ્ય શાંતિ, પરમ આનંદ અને સુખ પામીશ. યતો માં મિલિતઃ સાક્ષાદક્ષરપુરુષોત્તમઃ. નિશ્ચયેન તરિષ્યામિ દુઃખજાતં હિ તદ્બલાત્. કારણ કે મને સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ મળ્યા છે, તેમના બળે હું જરૂર દુઃખને તરી જઈશ. વિચાર્યૈવં બલં રક્ષેન્નાશ્રિતો નિર્બલો ભવેત્. આનંદિતો ભવેન્નિત્યં ભગવદ્બલવૈભવાત્. આ રીતે વિચારવાનું બળ રાખી આશ્રિત ભક્ત ક્યારેય હિંમત ન હારે અને ભગવાનના બળે આનંદમાં રહે. શુચિ વમનમલમૂત્રાદિ વિસર્જनं સ્થલેષુ ચ. શાસ્ત્રલોકનિષિદ્ધેષુ ન કર્તવ્યં કદાચન. શાસ્ત્રમાં તથા લોકમાં નિષેધ કર્યો હોય તેવા સ્થાનોને વિશે કાર્ય થકવું નહીં તથા મળ મૂત્રાદિ ન કરવું. શુદ્ધિ સર્વવિધા પાલ્યા બાહ્યા ચાભ્યંતરા સદા. શુદ્ધિ પ્રિયઃ પ્રસીદેચ્ચ શુદ્ધિમતિ જને હરિ. બહાર અને આંતરિક એમ સર્વ પ્રકારની શુદ્ધિનું પાલન કરવું. શ્રીહરિને શુદ્ધિ પ્રિય છે અને શુદ્ધ બળવાળા મનુષ્યની ઉપર તેઓ પ્રસન્ન થાય છે.